અંબાજી મહામેળામાં આરોગ્ય સેવા બન્યું યાત્રાળુઓનું સંજીવની કેન્દ્ર. 4 દિવસમાં 6470 યાત્રાળુઓએ લીધો સારવારનો લાભ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમ મહામેળામાં લાખો યાત્રાળુઓ પહોંચ્યા છે. યાત્રાળુઓને આરોગ્ય સંબંધિત કોઈ મુશ્કેલી ન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્રએ મેળા વિસ્તારમાં પ્રાથમિક સારવાર કેન્દ્રો ઊભા કર્યા છે. મેળાની શરૂઆતમાં આશરે 850 જેટલા દર્દીઓએ સારવાર લીધી હતી. બાદમાં યાત્રાળુઓની સંખ્યા વધતા ત્રીજા દિવસે જ 2200થી વધુ ઓપીડી થઈ હતી. મેળાના ચોથા દિવસ સુધીમાં કુલ 6470 યાત્રાળુઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો છે. આરસીએચઓ ડોક્ટર બ્રિજેશ વ્યાસે જણાવ્યું હતું કે મેળામાં આરોગ્ય વિભાગ દ્વારા ખોડીવલ્લી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફ છેલ્લા 4 દિવસથી ફરજ બજાવી રહ્યા છે. મેળો સંપન્ન થાય ત્યાં સુધી આરોગ્ય વિભાગ ખડેપગે રાઉન્ડ the clock ફરજ બજાવતા પ્રતિબદ્ધ છે. ખોડીવલી સર્કલ પાસે કાર્યરત પ્રાથમિક સારવાર કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર ડોક્ટર હિરેનકુમાર દેસાઈએ આપેલી માહિતી અનુસાર હાલની સ્થિતિ મેળામાં 6317 ઓપીડી, 153 આઈપીડી તેમજ 8 દર્દીઓને સિવિલ હોસ્પિટલ અંબાજી ખાતે રિફર કરવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની તબીબી ટીમો સતત સેવાભાવે કાર્ય કરી રહી છે અને યાત્રાળુઓને મદદરૂપ થઈ રહી છે. અંબાજી મંદિરના ચાચર ચોકમાં આવેલા પ્રાથમિક સારવાર કેમ્પના મેડિકલ ઓફિસર ડોક્ટર નિશા ડાભી જણાવે છે કે દરરોજના અંદાજિત 2000થી વધુ પદયાત્રીઓને સેવા આપીએ છીએ. અત્યાર સુધી 8000થી વધુ દર્દીઓને પગમાં છાલા પડવા, શરીરમાં દુખાવા થવા, ચક્કર આવવા, ખેંચ આવવી જેવી અલગ અલગ પ્રકારની સારવાર આપવામાં આવી છે.